જસદણમાં કુવા રોડ પર વરસાદી પાણી ભરાયા છે. ખારી નદીમાં વરસાદી પાણી સાથે દૂષિત પાણી પણ ભરાણા છે. સફેદ કલરના ફીણ નદીમાં પથરાયા છે. નગરપાલિકાની કામગીરીના લીરે લીરા ઉડ્યા, કારણ કે જસદણ પંથકમાં વાવણી કરેલ પાકને પણ જીવનદાન પણ જરૂર મળ્યું, પરંતુ કુવા રોડ પર વરસાદી પાણી ભરાતા નગરપાલિકાની કામગીરી ઉપર સવાલ ઉઠી રહ્યા છે. ગંદકીના પાણી પણ આજે ભળી ગયાને કારણે દૂષિત પાણી ભળતા અતિ દુર્ગંધવાળા સફેદ કલરના ફીણ નદીમાં પથરાયા છે. ત્યારે પ્રશાસનની કામગીરી ઉપર ચોક્કસથી સવાલ ઉઠી રહ્યા છે. જે પ્રી મોન્સૂનની કામગીરીના દાવા કરે છે તે પોકળ સાબિત થયા છે. જસદણમાં કુવા રોડ પરના આ દ્રશ્યો કે ખારી નદીમાં વરસાદી પાણી સાથે દૂષિત પાણી ભરી જવાને કારણે, ભરાઈ જવાને કારણે આ પ્રકારની સ્થિતિ, જેને લઈને ખેડૂતોને આસપાસના વિસ્તારો દુર્ગંધને કારણે પરેશાન છે. સફેદ કલરના ફીણ નદીમાં પથરાઈ ગયા છે, ત્યારે પાલિકાની આ કામગીરી છે તેના લીરે લીરા ઉડ્યા છે. જસદણમાં કુવા રોડ પર આ પ્રકારની સ્થિતિ કે વરસાદી પાણી અને દૂષિત પાણી ભરાવાને કારણે લોકો પરેશાન છે. આસપાસના લોકો ત્યાંથી પસાર થઈ રહ્યા છે, પરંતુ દુર્ગંધ વાળા સફેદ કલરના ફીણા નદીમાં પથરાઈ ગયા છે, જેને લઈને જનતા પરેશાન છે. મોટા મોટા દાવા કરવામાં આવે છે પ્રશાસન દ્વારા, પરંતુ કામમાં કોઈ કાર્યવાહી દેખાતી નથી. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, સફેદ ફીણાના આ ગંદા પાણી જે છે તે નદીમાં ભળી ગયું છે. આ જસદણના દ્રશ્યો કે દૂષિત પાણી આખે આખું નદીમાં ફરી વળ્યું છે. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા પિયુષ જોડાઈ ગયા છે. જી પિયુષ, આ જસદણના દ્રશ્યો કે જે આખું ગંદકીનું પાણી એ નદીમાં ભળી ગયું છે.
જી હિના, ચોક્કસથી જસદણ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે જસદણની ખારી નદી છે ત્યાં દૂષિત પાણી જે ભરેલું જોવા મળ્યું હતું. જે દૂષિત પાણીને લઈને નદીની અંદર જે સફેદ ફીણા જોવા મળ્યા હતા અને સહેલાણીઓ છે ત્યાં જોવા ઉમટ્યા હતા. જે આ દૂષિત પાણીના જે સફેદ જે પાણી ભરી રહ્યું છે ત્યારે જોવા મળી રહ્યું છે. જી.
જી, સમગ્ર માહિતી બદલ આભાર.